સામલોદ નજીક નબીપુર પાસે દોરીથી ગરું કપાઈ જતા પાંત્રીસ વર્ષીય યુવકનું મોત નિપજતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. પતંગની દોરીથી ગરું કપાઈ જતા એક યુવકનું મોત નિપજવા પામ્યું હતું. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, ભરૂચ તાલુકાના સામલોદ નજીક નબીપુર પાસે પતંગની દોરીથી બત્રીસ વર્ષીય સંજય મુરજી પાતરવાડિયાનું ગરું કપાઈ જતા તેનું મોત નિપજવા પામ્યું હતું. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં લાવતા યુવકનું મોત નીપજ્યું હોવાનું તબીબે જણાવ્યું હતું. પતંગની દોરીથી ગરું કપાઈ જતા મોત નીપજવાની ઘટનાથી પરિવારમાં ગમગીની છવાઈ જવા પામી છે. સામલોદ નજીક નબીપુર પાસે રાત્રિના સમયે દોરીથી ગરું કપાઈ જતા પાંત્રીસ વર્ષીય યુવકનું મોત નીપજતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।